Hello friends, Dhamu's Kitchen and Vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું શિયાળા સ્પેશિયલ કાઠિયાવાડી શાક. શિયાળામાં બધાને તીખું, ટેસ્ટી, મસાલાવાળું ખાવું ગમે છે. આપણું આજનું શાક શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવું મજેદાર બને છે અને ખૂબ જ ઓછી વસ્તુઓથી પણ જબરદસ્ત ટેસ્ટી બને છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં ગેસ ઓન કરી ગેસ ઉપર મેં કડાઈ મૂકી દીધી છે અને કડાઈમાં આપણે મોટા બે ચમચા જેટલું તેલ લઈશું. ખાસ કરીને કાઠિયાવાડી શાક હોય એ પણ મસાલેદાર હોય તો એમાં તેલનું પ્રમાણ થોડું વધારે જ રહે છે, કેમ કે શિયાળાની ઠંડીમાં સાંજે વાડીઓમાં બનતા પ્રોગ્રામ હોય કે પછી ઘરમાં એકદમ સરસ મજાનું લાલ ચટક મસાલેદાર શાક બનતું હોય છે. અહીંયા તેલ થોડું ગરમ થાય એટલે આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરી છે અને આઠથી દસ લસણની કળીઓ ઉમેરીશું અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. અને ત્યાર પછી આઠથી દસ લસણની કળીઓને આ રીતે ક્રશ કરેલી છે એને ઉમેરી દઈશું અને સરસ રીતે સાંતળી લઈશું. અહીંયા લસણની કળીઓનું કાચાપણું દૂર થઈ જાય અને થોડી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળી લઈએ. જુઓ, અહીંયા લસણ સરસ રીતે બ્રાઉન કલરનું થઈ ગયું છે. ત્યાર પછી એમાં આપણે ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે, એ ડુંગળી ઉમેરી દઈએ અને સરસ રીતે સાંતળી લઈએ. મોટાભાગે કાઠિયાવાડી શાક બનતું હોય તો એમાં લસણ, ડુંગળી, ચડિયાતું તેલ અને ચડિયાતા મરચાં અને મસાલા હોય છે. એકદમ ધમધમાટ શિયાળાની ઠંડીમાં ખાતા જ મજા આવી જાય એવું ટેસ્ટી બને છે. હવે અહીંયા ડુંગળી છે એને પણ આપણે સારી રીતે સાંતળી લેવાની છે, કેમ કે આપણે એકદમ સરસ ગ્રેવીવાળું શાક બનાવીશું એટલે ડુંગળી છે એને થોડી સરસ સોફ્ટ થઈ જાય અને સારી રીતે એના અંદરનું કાચાપણું દૂર થઈ જાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. ગેસની ફ્લેમને આપણે અહીંયા મીડિયમ રાખીશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી સારી રીતે થવા દઈએ. જુઓ, અંદાજે એકાદ મિનિટ પછી અહીંયા ડુંગળી સરસ સોફ્ટ થઈ ગઈ છે. એ સમયે આપણે થોડા સમારીને તૈયાર કરેલા રીંગણા ઉમેરીશું. રીંગણાને આપણે આ રીતે એકદમ ઝીણા ઝીણા પીસમાં કટ કરી લેવાના છે. શાકની અંદર રીંગણા એટલા સરસ રીતે ભળી જશે કે ખાનારને ખબર પણ નહીં પડે કે આના અંદર તમે રીંગણા ઉમેર્યા છે. અને હવે રીંગણાને પણ ખૂબ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. અહીંયા પાણીનો ઉપયોગ આપણે બિલકુલ નહીં કરીએ. આ બધા જ વેજીટેબલ્સને આપણે તેલની અંદર સરસ રીતે ફ્રાય કરી લેશું અને સોફ્ટ કરી લેશું. આ શાકને તમારે જો શિયાળામાં એન્જોય કરવું હોય તો આ રીતે તમે રીંગણા ઉમેરીને બનાવી શકો છો. પણ જો તમારે ચોમાસામાં અથવા તો ઉનાળાની શરૂઆતમાં બનાવવું હોય તો થોડા મસાલા ઓછા કરવાના, થોડું તીખું ઓછું કરવાનું અને રીંગણની જગ્યાએ તમે દૂધીનો ઉપયોગ કરીને પણ બનાવી શકો છો. એનાથી પણ ખૂબ જ ટેસ્ટી, મજેદાર, સ્વાદિષ્ટ શાક બનશે. અહીંયા રીંગણને આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે. તો ફરી આપણે ઢાંકણ ઢાંકીશું અંદાજે એકાદ મિનિટ માટે. એકાદ મિનિટ પછી ચેક કરી લઈએ.
વાહ, જુઓ, અહીંયા રીંગણ પણ ખૂબ સરસ રીતે તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે કરીશું રૂટીન મસાલા. સૌથી પહેલા પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું અને એક મોટી ચમચી ધાણા જીરું ઉમેરીશું. ધાણા જીરું થોડું વધારે ઉમેરીશું એટલે ગ્રેવી પણ ખૂબ સરસ બનશે. એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, એનાથી કલર પણ ખૂબ સરસ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને આપણે ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. હજી આપણે શાકની અંદર બેથી ત્રણ વસ્તુ એવી સરસ ઉમેરીશું કે એનાથી શાક એકદમ સરસ પંજાબી શાકને પણ ભૂલાવે એવું સરસ ટેસ્ટી બનશે. હવે આ રીતે બધા જ મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે શિંગદાણાનો ભૂકો ઉમેરીશું. એકદમ સરસ રીતે ઝીણા ક્રશ કરી લેવાના શિંગદાણાને. અહીંયા તમે એનું ટેક્સચર જોઈ શકો છો. જુઓ, એકદમ સરસ બારીક પેસ્ટ કરી લેવાની. અને ત્યાર પછી આપણે ગાંઠિયાનો ભૂકો ઉમેરીશું. ગાંઠિયાનો ભૂકો છે એ શિંગદાણા કરતાં ડબલ લેવાનો છે. એને પણ મિક્સચરની અંદર સરસ રીતે ક્રશ કરી લેવાનો, જેથી ગ્રેવીમાં ખૂબ સરસ રીતે મિક્સ થઈ જાય. આ બંને વસ્તુને મિક્સ કરતા જ શાક એકદમ સરસ રીચ લાગવા માંડ્યું છે. પણ હજી એક વસ્તુ એવી છે કે જેને આપણે આ શાકની અંદર ઉમેરીશું ને તો એનો સ્વાદ સો ગણો વધી જશે અને એકદમ ટેસ્ટી નવું શાક બનીને તૈયાર થશે. ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખી બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે અહીંયા પાંચ ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીએ. તમારે જો તીખાશ વધારે પસંદ હોય તો ગરમ મસાલો થોડો વધારે ઉમેરવાનો અને ખાસ તો ગરમ મસાલો થોડો ઉમેરવાનું રાખજો, એનાથી શાકનો ટેસ્ટ ખૂબ સરસ લાગશે. એકદમ સરસ બજારમાંથી રેસ્ટોરન્ટમાંથી કોઈ શાક લાવ્યા હો એવો સરસ ટેસ્ટ લાગે છે. હવે અહીંયા બધા જ મસાલા ખૂબ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને ગેસની ફ્લેમને આપણે હજી ધીમી જ રાખવાની છે. આ સમયે આપણે શાકની અંદર છાશ ઉમેરવાની છે. તો અહીંયા બહુ ખાટી પણ નહીં અને સાવ મોળી પણ નહીં એવી મેં છાશ લીધી છે. છાશ અહીંયા મેં એક ગ્લાસ જેટલી લીધી છે. તો આ રીતે થોડી થોડી કરી અને મિક્સ કરતી જવાની, જેથી તમારે જેટલી ગ્રેવી રાખવી હોય એટલી છાશ તમે ઉમેરી શકો. અને છાશ જો થોડી ખાટી હોય તો અગાઉથી એના અંદર પાણી મિક્સ કરી અને પછી જ ઉમેરવાની છે. આજનું શાક બનાવવા માટે ક્યાંય આપણે પાણીનો ઉપયોગ નહીં કરીએ, માત્ર તેલ, મસાલા અને છાશથી બનાવીશું. તો જુઓ, મેં આખો ગ્લાસ ભરી અને છાશ ઉમેરી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે રીંગણ બિલકુલ દેખાતા નથી અને એકદમ સરસ ઘટ ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થયું છે. નાના મોટા સૌને ખૂબ પસંદ આવે એવું ટેસ્ટી પણ બને છે. તો આ રીતે ખુલ્લું રાખી અને બેથી ત્રણ મિનિટ થવા દઈએ. જેમ જેમ ગરમ થતું જશે એમ એમ એમાંથી તેલ સરસ રીતે છૂટું પડવા લાગશે. જુઓ, અહીંયા તમે જોઈ શકો છો. હવે આ સમયે આપણે કોથમીર ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો જુઓ, આપણું એકદમ ટેસ્ટી મજેદાર શાક બનીને તૈયાર છે. રોટલી, ભાખરી, પૂરી, પરાઠા બધાની સાથે ખૂબ જ સરસ લાગે એવું ટેસ્ટી પણ બને છે. ગરમા ગરમ રોટલા સાથે છાશ, મરચાં અને જો આ શાક મળી જાય તો મજા પડી જાય એવું ટેસ્ટી પણ બને છે. અહીંયા તમે એનું ટેક્સચર પણ જોઈ શકો છો. એકદમ સરસ પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું સરસ ટેસ્ટી બને છે.
તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણા આજના એકદમ ટેસ્ટી એવા નવા શાકની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજના આ નવા શાકની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.